નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે આજના બ્રેકિંગ નવા હવામાન સમાચારમાં. વાત કરીએ આજના હવામાન સમાચાર વિશે તો મિત્રો, આવનારા ગુજરાતમાં 2-3 દિવસ જે છે તે ખાસ કરીને વાતાવરણમાં મોટો પલટો જોવા મળવાનો છે તેવું અંબાલાલ પટેલે ગઈકાલે નવી આગાહી આપીને જાહેર કરી દીધું છે. કારણ કે ગુજરાતની અંદર ખાસ કરીને આવનારા 3 દિવસ મિત્રો 11, 12 અને 13 તારીખના રોજ મિત્રો ગુજરાતની અંદર વાતાવરણમાં આવવા જઈ રહ્યો છે મોટો પલટો. તો આ પલટારૂપી મિત્રો શું જોવા મળશે, શું માવઠાઓ પડશે, વાવાઝોડાનો કોઈ સંકેત છે કે ઠંડી, તેને લઈને મિત્રો વાત કરવાની છે સંપૂર્ણ આજના આ તાજા માજા વિડીયોની અંદર. વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે જોઈ શકો મિત્રો કે 17થી લઈને 16 ડિસેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં વળી પાછું એક નવું ચક્રવાત જોવા મળી રહ્યું છે, તેના વિશે પણ ડિટેલમાં વાત કરવાની છે. આપ મિત્રો જોઈ શકો આ 16 તારીખના દ્રશ્યો છે. 16 ડિસેમ્બરે બંગાળની ખાડીમાં જ્યાં મિત્રો ફેંગલ વાવાઝોડું હમણાં 5 દિવસ પહેલા આવ્યું હતું તેના તે લોકેશન ઉપર દક્ષિણ ગુજરાત અને બંગાળની ખાડીના લોકેશન ઉપર મિત્રો ફરી એકવાર જોઈ શકો કે એક નાનું મિની ચક્રવાત દેખાઈ રહ્યું છે. તેને અસરના ભાગરૂપે ગુજરાતમાં અસર થવા મળશે કે નહીં તેના વિશે ડિટેલમાં જાણવાનું છે આ વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઉં તો આ વિડીયોમાં આપણે A to Z દરેક માહિતી મેળવવાની છે. માવઠાથી લઈને વાવાઝોડાની, ઠંડીની, પવનની, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલે શું જણાવ્યું, આ દરેક જાણકારી આપણે મેળવશું આ વિડીયોની અંદર. સૌથી પહેલા મિત્રો આપણે શરૂઆત કરવાની છે ચક્રવાતથી કે જે મિત્રો 16 ડિસેમ્બર આસપાસ આપણને દેખાઈ રહ્યું છે બંગાળની ખાડીની અંદર, તેના વિશે મિત્રો આપણે શરૂઆત મિત્રો કરવાની છે. અને ત્યારથી મિત્રો આગળ વધીને આપણે માહિતી મેળવવાની છે કે આ ગુજરાતની અંદર માવઠા કઈ તારીખ દરમિયાન દેખાઈ રહ્યા છે, કેટલા વાદળો દેખાઈ રહ્યા છે અને હવે ગુજરાતનું વાતાવરણ આગળ કેવું જોવા મળશે, કારણ કે હવે ઠંડીની શરૂઆત પણ થઈ ગઈ છે. ગઈકાલથી જ તમે નોટિસ કર્યું હશે કે ઠંડીની અંદર નોંધપાત્ર વધારો થયો છે અને તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેને લઈને મિત્રો હવે કોલ્ડ વેવની આગાહી પણ આપી દેવામાં આવી છે. સૌથી પહેલા મિત્રો હું આગળ વાવાઝોડાની વાત શરૂ કરું તે પહેલા તમને જણાવી દઉં કે ગઈકાલે અંબાલાલ પટેલે એક નવી આગાહી જાહેર કરી છે, તે શું છે? તો મિત્રો ગઈકાલે જે અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી જાહેર કરવામાં આવી તેની અંદર અંબાલાલ પટેલે એવું જણાવ્યું છે કે ગુજરાત માટે આવનારા 3 દિવસ જે છે તે 3 દિવસમાં હવામાનમાં પલટો આવશે. એટલે કે ખાસ કરીને આ 3 દિવસ દરમિયાન ઠંડી જે છે તે વધી જવાની છે, અપાર ઠંડી પડશે. તો ગુજરાતીઓ ઠંડી માટે આવનારા 3 દિવસ તૈયાર રહેવું જોઈએ, કારણ કે આ પહેલો ઠંડીનો કડકડતો રાઉન્ડ રહેવાનો છે. અને બીજી મિત્રો મોટી આગાહી અંબાલાલે એ કરી છે કે આગામી 3 દિવસ જ માવઠાઓનો ખતરો પણ બની શકે કેટલાક ભાગોની અંદર, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેને લઈને આવનારા 3 દિવસ માવઠાની શક્યતાઓ પણ બની શકે છે. તો મિત્રો અહીંયા અંબાલાલની પટેલની આગાહી પૂર્ણ થાય છે. હવે આપણે જાણી લઈએ કે મિત્રો ખાસ કરીને વાવાઝોડાને લઈને શું નવી માહિતી સામે આવી રહી છે, શું દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો તારીખો વિશે વાત કરી લઈએ. સૌથી પહેલા જોઈ શકો કે આ 16 ડિસેમ્બરના નજારા દેખાઈ રહ્યા છે, જ્યાં તમે જોઈ શકો કે ખાસ અહીંયા કે આ બંગાળની ખાડીનું લોકેશન છે, જ્યાં મિત્રો તમે જોઈ શકો કે એક પછી એક નવું લો પ્રેશર, નવા વાવાઝોડાના સંકેતો બની રહ્યા છે, કારણ કે આ જે છે તે એક ચક્રવાતની સિસ્ટમ છે જે મિત્રો ભયંકર બની રહી છે. અને તેને મિત્રો લો પ્રેશરમાં જોવામાં આવે તો પણ મિત્રો જોઈ શકો કે 16 તારીખે આ બંગાળની ખાડીમાં એક નવો ખતરો સામે આવ્યો છે, એક નવું ચક્રવાત મંડરાઈ રહ્યું છે, જેને અસરના ભાગરૂપે આગામી 5થી 10 દિવસ ફરી એકવાર વાતાવરણ પલટાવાનું છે. મિત્રો, ડિસેમ્બર મહિનો આવી ચૂક્યો છે, શિયાળાનો પણ એક મહિનો જતો રહ્યો છે, હજુ સુધી પણ ચક્રવાતો બની રહ્યા છે બંગાળની ખાડીમાં. આ વસ્તુ મિત્રો દર્શાવે છે કે આ વર્ષે વરસાદે કેટલા લોકોને હેરાન કર્યા છે, અતિવૃષ્ટિ જોવા મળી છે, કારણ કે શિયાળાના મહિનાઓ પણ મિત્રો અત્યારે ચાલી રહ્યા છે, છતાં પણ જો આ લો પ્રેશર ચક્રવાતો સર્જાતા હોય તેનો મતલબ એવો છે કે હજુ પ્રોપર ચોમાસાની વિદાય થઈ નથી. એટલે કે મિત્રો ગુજરાતમાંથી તો ચોમાસાની વિદાય થઈ ગઈ, પરંતુ દક્ષિણીય ભારતનો જે છેડો છે ત્યાં હજુ ચોમાસું ચાલી રહ્યું છે, ત્યાં હજુ માવઠા પડી રહ્યા છે, હજુ ચક્રવાત વાવાઝોડા આવી રહ્યા છે. તેની અસર મિત્રો નો ડાઉટ ગુજરાત ઉપર પણ પડવાની છે, કારણ કે ગુજરાત દક્ષિણીય ભારતથી કોઈ જાજુ દૂર નથી, માત્ર 2000 કિલોમીટર દૂર છે, જેની અસર ચોક્કસ દક્ષિણ ભારતના વિસ્તારોની પડવાની છે ગુજરાત ઉપર. તો મિત્રો તમને દેખાડી દઈએ વાવાઝોડાની પરિસ્થિતિ, તો જોઈ શકો કે 16 અને 17 ડિસેમ્બરની આસપાસ આ ચક્રવાત અહીંયા બંગાળની ખાડીમાં સર્જાયું છે અને ત્યાંથી મિત્રો તે આગળ વધીને ગઈ વખતે ફેંગલ વાવાઝોડું મિત્રો અહીંયા જ સર્જાયું હતું, ત્યાંથી તે આગળ વધીને આ રીતનું મિત્રો અરબ સાગરમાં આવ્યું હતું અને ત્યારબાદ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં માવઠાઓની જાહેરાત કરવામાં આવી હતી. તો મિત્રો જો ફરી એકવાર આ નવું ચક્રવાત આ રીતનું અરબ સાગરમાં આવે છે તો ગુજરાત માટે ફરી એકવાર કાળ સાબિત થશે, કારણ કે ભર શિયાળે માવઠા અને વરસાદની આગાહી બનશે. અને જો અરબ સાગરમાં નથી પણ આવતું અને ઉપરની દિશા પકડીને આ રીતનું મધ્ય ભારત સુધી પણ જો આવી જાય છે તો પણ મિત્રો ગુજરાતને અસર થવાની છે. ટૂંકમાં મિત્રો આવા લો પ્રેશર અને ચક્રવાત ભર શિયાળે સર્જાતા હોય તો તે ગમે ત્યાં સર્જાય, ભારતની કોઈ પણ બોર્ડર પાસે સર્જાય, તેની અસર ગુજરાતમાં થવાની થવાની અને થવાની જ. તો મિત્રો ભવિષ્યમાં આ ચક્રવાતને લઈને જો નવી કોઈ અપડેટ સામે આવે છે તો ચોક્કસપણે આપણે વાત કરીશું. ચક્રવાતની વાત અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે શરૂઆત કરીએ કે ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે આગામી થોડા દિવસ માટે. સૌથી પહેલા તો મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતનું હવામાન જે છે તે થોડું જે છે તે મિત્રો વિપરીત જોવા મળવાનું છે. અને આપણે જણાવી દઈએ કે ગઈકાલે મેં તમને દેખાડ્યું હતું આ વાદળો જે આ સર્જાઈ રહ્યા છે તે ખાસ કરીને ગઈકાલ સુધી નહોતા દેખાતા, પરંતુ મેં તમને જણાવ્યું તે પ્રમાણે કે 16 તારીખના આ ચક્રવાતની જેવી અસર સર્જાઈ રહી છે અહીંયા બંગાળની ખાડીની અંદર, તેવી મિત્રો તેની અસર સમગ્ર ભારતમાં દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ શકો કે 16 તારીખે આ ઓલા જે લો પ્રેશર છે તેને કારણે સમગ્ર 50% ભારતની અંદર જે છે તે સારા લો પ્રેશરવાળા વાદળો ક્રિએટ થઈ રહ્યા છે. તો આ જ વાદળોને આધારે મિત્રો હવે આપણે માહિતી મેળવીશું કે કયા કયા ભાગોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે, સારા માવઠાઓ પડી શકે, કારણ કે આપણે જે છે તે ખાસ કરીને માવઠાઓ વાદળોને આધારે જાણતા હોઈએ છીએ. તેના પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે છે તે તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો ઘટાડો દર દિવસે થઈ રહ્યો છે, જેને લઈને ઠંડીની અંદર વધારો થઈ રહ્યો છે. તો આગામી 3 દિવસ ઠંડી રહેવાની છે અને કેટલાક ભાગોની અંદર જે અંબાલાલે જણાવ્યું કે માવઠાઓની આગાહી છે આગામી 3 દિવસ. તો હવે આપણે ખાસ કરીને મિત્રો 13 ડિસેમ્બર સુધી કયા કયા ભાગોની અંદર માવઠાની આગાહી છે તે જાણી લઈએ વાદળો અને સેટેલાઇટના આધારે, કારણ કે સેટેલાઇટના આધારે મિત્રો વાદળો દેખાતા હોય છે. તો આવો મિત્રો ક્રમશઃ આપણે એક પછી એક માહિતી મેળવી લઈએ. શરૂઆત કરીએ આપણે મધ્ય ગુજરાતના ભાગોથી, કારણ કે મધ્ય ગુજરાતની અંદર સારા લેવલના વાદળો, કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો દેખાઈ રહ્યો છે. તો શરૂઆત આપણે સૌપ્રથમ કરી નાખીએ હવે મધ્ય ગુજરાતથી. તો મિત્રો જોઈ શકો કે મધ્ય ગુજરાતના એકો એક વિસ્તારોની અંદર સારા લેવલના ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે. તો કયા કયા ભાગોની અંદર ખાસ કરીને મિત્રો દેખાઈ રહ્યા છે વાદળો તેના વિશે વાત કરીએ તો આ દરેક મધ્ય ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં ખાસ કરીને દાહોદથી લઈને ગોધરા, મહીસાગર, ખેડાના વિસ્તારો, પંચમહાલ, ત્યાંથી મિત્રો આગળ વધીએ તો લુણાવાડા, કપડવંજ, નડિયાદ, બાલાસિનોર, ડાકોર, દાહોદ અને ઉપર મિત્રો અમદાવાદના વિસ્તારો, બારેજાના વિસ્તારો છે, ત્યાંથી નીચે મિત્રો ગાંધીનગરના વિસ્તારો છે અને આસપાસના મિત્રો જે બાપુનગરના વિસ્તારો છે, તો આ દરેક ભાગોની અંદર સાથે જ વિરમગામ, આ દરેક મધ્ય ગુજરાતના જેટલા પણ મિત્રો વિસ્તારો દેખાઈ રહ્યા છે ત્યાં મિત્રો જોઈ શકો કે સારા લેવલના વાદળો સર્જાવાને કારણે આ દરેક વિસ્તારોની અંદર જે છે તે છૂટા છવાયા ભાગોની અંદર માવઠાઓની આગાહી જે છે તે જાહેર કરવામાં આવી છે. ત્યાંથી હવે આપણે આગળ વધીએ દક્ષિણીય ગુજરાત તરફ. ધીમે ધીમે આગળ વધીએ તો દક્ષિણીય ગુજરાત તરફ પણ મિત્રો ખાસ કરીને હાઈ લેવલના વાદળો સર્જાવાને કારણે આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતા બનવાની છે, તીવ્રતા બનવાની છે. જેમાં ખાસ જોઈ શકો તો વડોદરાના વિસ્તારોથી લઈને બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેર, ખંભાત, બોરસદ અને તારાપુર, આણંદના વિસ્તારો. ત્યાંથી નીચે આવીએ તો ખાસ કરીને અમોદ, રાજપીપળા, જંબુસર, કરજણ, ડભોઈના વિસ્તારો, ભરૂચના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારોથી લઈને નીચે મિત્રો કોસંબા, સુરત, બારડોલી અને વ્યારા સુધીના ભાગો સુધી જે છે તે મિત્રો છૂટા છવાયા વાદળો જે છે તે મિત્રો જોઈ શકો કે આ ભાગોની અંદર લંબાયેલા દેખાઈ રહ્યા છે, જેને લઈને આ ભાગોની અંદર જે છે તે આવનારા દિવસોમાં લો પ્રેશરને કારણે, વાદળોને કારણે માવઠા જોવા મળી શકે. અને સુરતની નીચે પણ જોઈ શકો કે નવસારીના વિસ્તારો સુધી, બીલીમોરા, વલસાડ અને આહવા ડાંગના વિસ્તારો સુધી પણ આ જે છે તે મિત્રો વાદળો ફેલાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને આ ભાગોની અંદર પણ એટલે કે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ હાઈ લેવલના માવઠાઓ જોવા મળી શકે. ત્યાંથી હવે મિત્રો આપણે આગળ વધીને વાત કરવાની છે તો ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત થઈ ગઈ, તો હવે સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ, ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીશું. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો તમે જોઈ શકો એકો એક જિલ્લાની અંદર સારા વાદળો, સારા ઘમઘોર કાળા ડિબાંગ વાદળોનો ફેલાવો દેખાઈ રહ્યો છે. તેમાં પણ મિત્રો જિલ્લાઓ વિશે તમને માહિતી આપી દઉં તો જોઈ શકો સૌથી વધારે વાદળો મિત્રો કહી ન શકાય, કારણ કે સમગ્ર સૌરાષ્ટ્રમાં એક લેવલના જ વાદળો દેખાઈ રહ્યા છે, તમે જોઈ શકો. તેમાં પણ મિત્રો શરૂઆત કરીએ એક પછી એક દરેક જિલ્લાથી તો ભાવનગરની અંદર જે પાલીતાણાના વિસ્તારો છે તેની સાથે સાથે મિત્રો જે અન્ય ગારિયાધારના વિસ્તારો છે, તળાજા છે, તેની સાથે સાથે જે નીચે મિત્રો ભાલ પંથકના વિસ્તારો છે, જેસર લાગુના વિસ્તારો, તો આ ભાગોની અંદર છૂટાછવાયા ઝાપટા પડવી શકે તેવી આગાહી 2-3 દિવસ. અમરેલી જિલ્લામાં પણ મિત્રો ખાસ કરીને દેખાડી દઈએ તો અમરેલી જિલ્લામાં પણ બાબરા, લાઠીથી લઈને નીચે કુંકાવાવ, દેરડી, ચિત્તલ, દેવરાજિયા, વાઘાણીયા, લુંગાણીયાના વિસ્તારો, નીચે આવીએ તો વધારે બગસરાના વિસ્તારો છે, ત્યાંથી પણ નીચે આવીએ તો સાવરકુંડલા, ખાંભા, ધારી, આ જેટલા પણ ભાગો છે મિત્રો લાઠી, દામનગર આસપાસના ભાગો, તો આ ભાગોની અંદર અમરેલી જિલ્લામાં જે છે તે છૂટા છવાયા માવઠાઓ પડી શકે તેવી મિત્રો હાલ અત્યારે આગાહી છે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો મહુવા બોર્ડરથી લઈને રાજુલા, લીલિયા બોર્ડર, ઉના, વેરાવળ, તુલસીશ્યામ, સાસણગીરના વિસ્તારો, બિલખા, જુનેજ, માણાવદર, જામવંથાળીના વિસ્તારો, તેની સાથે સાથે અન્ય જે બિલખા લાગુના વિસ્તારો છે અને મુલિયાસા, મેંદરડાના વિસ્તારો, તો આ દરેક ભાગોની અંદર પણ મધ્યમથી હળવા વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને મધ્યમથી હળવા વરસાદો જોવા મળી શકે. તેની સાથે મિત્રો દરિયાકાંઠાના જિલ્લાઓ પકડીએ તો જોઈ શકો પોરબંદર, દ્વારકા, જામનગર અને મોરબી, આ ચારે ચાર દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર પણ તમામે તમામ તાલુકાઓની અંદર છૂટાછવાયા ઝાપટાઓની આગાહી દેખાઈ રહી છે, કારણ કે આ દરેક ભાગોની અંદર હાઈ લેવલના ઊંચા વાદળો ક્રિએટ થઈ રહ્યા છે. ત્યાંથી ઉપર મિત્રો હવે આપણે વાત કરીએ ઉત્તરીય ગુજરાતના ભાગોની, તો ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓની અંદર સારા લો પ્રેશરો ક્રિએટ થઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને વાદળો સારા દેખાઈ રહ્યા છે, જેમાં મહેસાણા, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠા અને પાટણ, આ ચાર મુખ્ય જિલ્લાઓ જે મિત્રો ઉત્તર ગુજરાતના છે, ત્યાં ખાસ કરીને આપ મિત્રો જોઈ શકો કે છૂટા છવાયા વાદળોને કારણે અત્યારે મિત્રો લો પ્રેશર બની રહ્યા છે, વાદળો બની રહ્યા છે, જેને લઈને આગામી સમયમાં આપણને જોવા મળી શકે કે માવઠા પડતા દેખાય. ત્યાંથી મિત્રો આગળ વધીએ તો કચ્છની અંદર જોઈ શકીએ તો મિત્રો કચ્છમાં જે છે તે ખાસ કરીને જે નીચેના વિસ્તારો છે, જેમ કે રાપર, આડેસર, ગાંધીધામ, ભુજ, માંડવીના વિસ્તારો અને ભચાઉના વિસ્તારો, તો આ વિસ્તારોમાં હાઈ લેવલના ઊંચા સારા વાદળો દેખાઈ રહ્યા છે, જેથી આ વિસ્તારોમાં માવઠાની આગાહી વધી જશે. બાકીના જે વિસ્તારો છે જેમ કે નલિયા, લખપત, ખાવડા, આ વિસ્તારોમાં ઓછા વાદળો છે, છતાં પણ આ વિસ્તારમાં વાદળો છે, તેને લઈને ભવિષ્યમાં બની શકે કે તમને ઝાપટા જોવા મળે. મિત્રો હાલ આજના હવામાન સમાચાર દરેક વરસાદની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. આપને જણાવી દઈએ કે મિત્રો 15થી 16 તારીખ આસપાસ જે એક નવું લો પ્રેશરની બલા સામે આવી રહી છે તેના વિશે વાત કરીશું. તે પહેલા જણાવી શકો મિત્રો કે 14 તારીખ આસપાસ અરબ સાગરની અંદર આ લો પ્રેશર ક્રિએટ થઈ રહ્યું છે અને તે જ લો પ્રેશર 15થી 16 તારીખ આસપાસ મિત્રો જોઈ શકો કે આ બંગાળની ખાડીમાં હાઈ લેવલના ચક્રવાત સર્જાવાના દેખાઈ રહ્યા છે. તો તેના વિશે મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસપણે વાત કરવાની છે સારા સમાચાર સાથે. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા લઈએ છીએ. આવતીકાલે મળીશું તો પ્રોપર વાત કરીશું મિત્રો આ વાવાઝોડાની દિશાઓને લઈને જે 16 તારીખે દેખાઈ રહ્યું છે તેના વિશે અને અન્ય વરસાદ અને ઠંડીના પવનો વિશે. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા આપશો. આવતીકાલે મળીશું નવા સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે વિદાય લઈએ છીએ. ધન્યવાદ. જય માતાજી.